તો માનવી અને પર્યાવરણ વચ્ચે એક અતૂટ સંબંધ છે. પ્રકૃતિ અને પર્યાવરણ વિના માનવ જીવન શક્ય નથી. આપણે પર્યાવરણના ભોગે આધુનિકતા તરફ આગળ વધી રહ્યા છીએ, જેથી ગ્લોબલ વોર્મિંગ જેવી અનેક સમસ્યા સર્જાઈ છે. આવી સમસ્યાઓ વચ્ચે સુરેન્દ્રનગરના પાટડી તાલુકામાં આવેલા માલણપુર ગામે પર્યાવરણનું જતન કરવા એક અલગ મુહિમ શરૂ કરી છે. વિશ્વ પર્યાવરણ દિવસે માલણપુર ગામમાં વૃક્ષોની સંખ્યાના કારણે ચર્ચામાં આવ્યું છે.
જે લોકો નાનાથી માંડીને મોટા સિનિયર સિટીઝન તેમજ અન્ય કોઈ જે કામ કરી રહ્યા છે, બહુ સરસ સંપથી અને ધગશથી જે કામ અત્યારે ચાલી રહ્યું છે, એમાં લોકોનો સાથ ઉત્સાહ છે. વત્તા એમાં જે કંઈ જગ્યા છે એનું પર્યાવરણ માટે અત્યારે ગ્લોબલ વોર્મિંગના હિસાબે જે અત્યારે હાલ જે ટેમ્પરેચર સુડતાલીસથી અડતાલીસ ડિગ્રી સેલ્સિયસ જે થઈ રહ્યું છે, એમાં ખૂબ ઘટાડો થાય છે. વત્તા આના માટે જે વર્ષા ઋતુ, અન્ય ઋતુમાં આ વર્ષા ઋતુ વત્તા છોકરાઓ કે અન્ય કોઈ આનું લાભ દરેકને મળે છે.
તો ગામમાં માત્ર બારસો લોકોની વસ્તી છે, પરંતુ ગામમાં વૃક્ષોની સંખ્યા સાત હજારને પાર પહોંચી છે. માલણપુર ગામમાં દરેક ઘર દીઠ એક વૃક્ષ તો અચૂક જોવા મળે એમ કહેવું પણ કોઈ ખોટું નથી. ગામમાં તળાવ, બાગ, બગીચા, મંદિર સહિત અનેક જગ્યાએ મોટી સંખ્યામાં વૃક્ષો જોવા મળે છે. અન્ય જગ્યાએ ભર ઉનાળે તાપમાનનો પારો ઊંચો રહેતો હોય છે, ત્યારે માલણપુર ગામે અસંખ્ય વૃક્ષો હોવાથી તાપમાન હંમેશા નીચું રહે છે. જેથી ગામ લોકો ઉનાળામાં પણ શીતળ શાંતિનો અનુભવ કરે છે.
વૃક્ષો વાવ અમે ઘણા બધા વાયા છે. લગભગ બારસોની વસ્તી છે અને બારસોની વસ્તીમાં અમે સાત એક હજાર, સાડા સાત હજાર જેવા વૃક્ષો વાવેલા છે અને એના હિસાબે અહીંયા ગરમીનું પ્રમાણ થોડું ઓછું છે. ગરમીનું પ્રમાણ ઓછું છે કારણ કે વૃક્ષો વાવ્યા છે અને એનું સારું એવું પરિણામ પણ અમને મળ્યું છે કે વૃક્ષો વાવવાથી ઠંડક રહે છે અને વરસાદ પણ વરસાદ પણ થાય એનાથી.
સહયોગથી લગભગ સાતેક હજાર વૃક્ષોનું વાવેતર થયું. એનું જતન પણ અમે સારી રીતે કર્યું. એમાં ગામ લોકો અને યુવાનો, વડીલોનો સારો એવો સહકાર રહ્યો. એના કારણે વૃક્ષો આજે સારી એવી સંખ્યામાં છે. અમારા ગામની અંદર ઘરે ઘરે એક એક વૃક્ષ છે. કદાચ કોક જ ઘર એવું હશે જ્યાં અનુકૂળતા ન હોય, ત્યાં વૃક્ષ નહીં વાવ્યું હોય. બાકી જેટલા ઘર એટલા વૃક્ષો અમારા ગામની અંદર છે.
દર વર્ષે ગામ લોકોએ એક હજાર નવા વૃક્ષો વાવવાનો સંકલ્પ લીધો છે. એટલું જ નહીં, વૃક્ષો વાવીને તેનો ઉછેર પણ ગામ લોકો જ કરે છે. આખું માલણપુર ગામ વૃક્ષ પ્રેમી ગામ છે. દરેક લોકો પોતાનો જન્મદિવસ હોય કે કોઈ તિથિ, એક વૃક્ષ તો અચૂક વાવે છે અને તેનું કાળજીપૂર્વક જતન પણ કરે છે. માલણપુર ગામમાં જેવો સંકલ્પ આજે સૌ કોઈ કરે તો વિશ્વને ગ્લોબલ વોર્મિંગની સમસ્યામાંથી ઉગારી શકાય છે.
મેસેજ છોડે છે. આજે જ્યારે ગરમીનો પારો પિસ્તાલીસથી સુડતાલીસ ડિગ્રી વધી રહ્યો છે, ત્યારે આ એક એવું ગામ જ્યાં તમને ગામના દરેક આંગણે અને દરેક તળાવના કિનારે તમને વૃક્ષો જોવા મળી રહે. આ ગામની વસ્તી બારસો આસપાસ છે, જ્યારે એના વૃક્ષો સાત હજારથી વધુ છે. એટલે જોવા જેવી વાત છે કે હમણાં આપણે ગત પંદર દિવસમાં ગરમીનો અનુભવ કર્યો કે પિસ્તાલીસ ડિગ્રી આજુબાજુ ગરમી, જ્યારે આ ગામ એવું છે જ્યાં વૃક્ષોનું જતન ગામના લોકો જ અને વડીલો દ્વારા થઈ રહ્યું. એક બધા સાથે મળી સરપંચ અને લોકોએ મળીને જે વૃક્ષારોપણ કર્યું એના કારણે અમારા તાલુકાનું, જિલ્લાનું અને રાજ્યનું પણ નામ રોશન કર્યું છે અને જેના કારણે સમગ્ર વિશ્વ, ભારત, રાજ્ય પણ નોંધ લઈ શકે એવું ગામનું એક માહોલ જોવા મળી રહ્યું છે.